દિલ્હી હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્માના ઘરમાંથી મળેલી રોકડ રકમની તસવીરો જાહેર થઈ છે. દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ ડીકે ઉપાધ્યાયે આંતરિક તપાસ બાદ એકવીસ માર્ચે સુપ્રીમ કોર્ટને રિપોર્ટ સુપરત કર્યો હતો. સુપ્રીમ કોર્ટે બાવીસ માર્ચના રોજ મોડી રાત્રે રિપોર્ટ જાહેર કર્યો હતો. આ સાથે ત્રણ ફોટોગ્રાફ્સ પણ જાહેર કરવામાં આવ્યા છે. તેમાં બળી ગયેલી પાંચસો રૂપિયાની નોટોના બંડલ દેખાય છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ચૌદ માર્ચે જસ્ટિસના ઘરે આગ લાગ્યા બાદ ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી હતી. આગ પર કાબુ મેળવ્યા પછી ચાર પાંચ અડધા બળી ગયેલા કોથળા મળ્યા હતા, જેમાં નોટો ભરેલી હતી. તો બીજી તરફ રિપોર્ટમાં જસ્ટિસ વર્માનો એ મત પણ છે, જેમાં તેમણે કહ્યું છે કે તેમણે કે તેમના પરિવારે ક્યારેય સ્ટોર રૂમમાં કોઈ પૈસા રાખ્યા નથી, જ્યાંથી નોટોના બંડલ મળ્યા હોવાનું કહેવામાં આવે છે. તે એક ખુલ્લી જગ્યા છે જ્યાં બધા અવરજવર કરે છે. તેમને આ કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.